નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. સર્વેને ખૂબ જ અમારા વિડીયો જોવા માટે welcome. અને આજના આ વિડીયોમાં હું તમને બતાવીશ કે તમાકુનો રોપ અમે કરી લીધો છે 25/9/2025ના રોજ. આજે સમથિંગ 5 દિવસ જેવું થઈ ગયું છે. અને તમાકુનો રોપ એ સારી ખેતી છે, એને બિન ખર્ચાળ ખેતી કહેવામાં આવે છે. એની અંદર ખર્ચો બિલકુલ ઓછો આવે છે, બટાકા કરતાં પણ એને વધારે સારી ખેતી હોય છે. અને આજે કલ તમાકુ અમે વાવી છે એ કલકત્તી તમાકુ છે. અને તમાકુના ઘણા બધા ફાયદાઓ પણ છે. તમાકુ જે છે એ અમુક જે દવાઓમાં, ફાર્માસ્યુટિકલ દવાઓમાં પણ વપરાતી હોય છે. અને તમાકુ જો કે આમ તો ભારતની અંદર આનું પ્રતિબંધ છે, પણ જે ખેડૂતો વાવે છે એ બધી કે તમાકુ કોઈ નશાકારકમાં નથી જતી. એ તમાકુ જાય છે જે અમુક કેમિકલ કંપનીઓ છે, અમુક જે ફાર્માસ્યુટિકલ કંપનીઓ છે, મેડિસિન બનાવે છે એવી કંપનીઓ, એ બધી લઈ જાય છે. એ તમાકુ આની અંદર વપરાય છે. અને તમાકુનું ખેતી એ પણ બહુ સરળ રીતે થાય છે. જે તમે જો 5 દિવસનો મેં રોપ થઈ ગયો છે, ઓછાની 5 દિવસનો થઈ ગયો છે, 800 ગ્રામનો રોપ વાયેલો છે અને બીજો પણ હજુ વાવવાનો છે. અને આ રોપ છે એ 5 દિવસનો થઈ ગયો છે. જરા બતાવો કેવો રોપ થઈ ગયો છે. બરાબર, આ રોપ છે જે 5 દિવસનો થઈ ગયો છે કમ્પ્લીટ. અને આના ઉપર એકદમ ઠંડુ વાતાવરણ રાખેલું છે કે તડકો કોઈ તડકાના કારણે બળી ના જાય એની ખાસ અમે રાખી છે કાળજી. અને ઉગતા એને લગભગ બે દિવસ 3 દિવસ જેવું લાગે છે. અને 5 દિવસનો રોપ થઈ ગયો છે કમ્પ્લીટ તૈયાર. તો આને હવે વાવેતર કરવાનું છે એ લગભગ 11મા મહિનાની અંદર કરવાનું થાય છે. 11મા મહિનાની 10-15 તારીખની આસપાસ થતું હોય છે વાવેતર આનું. તો વાવેતર જે છે આનું બહોળા પ્રમાણમાં જે થતું હોય નડિયાદ જિલ્લાની અંદર વધારે થતું હોય છે. અને બનાસકાંઠા જિલ્લાની અંદર જે ખેડૂતો છે એ બિલકુલ જ્યાં બટાકાની ખેતી ના થતી હોય એવા લોકો ખેતી કરે છે, જ્યાં માટીનું ખેતર પડી રહેલા હોય એવા પ્રકારમાં ખેતી થતી હોય છે. અને આ જાડા પાનવાળી તમાકુ છે, કલકત્તી તમાકુ છે. અને જેણે પણ જે રોપ લેવો હોય બિયારણ એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જેને પણ રોપ જોઈએ હું રોપ એમને ત્યાં સુધી પહોંચાડી એવી મારે કદાચ હું મહેનત કરીશ એમના સુધી, બરાબર. અને આ જે છે રોપ હવે કમ્પ્લીટ તૈયાર થઈ જશે એટલે ફરીથી આપણે બીજો પણ વિડીયો બનાવશું કે આની શું માવજત અમે કરી છે અને કઈ રીતનું આનું ઉપદ્રવ કર્યું છે, દરેક વિડીયોની અંદર બતાવીશું. તો બને ત્યાં સુધી વિડીયો શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. અને અમારા ફેસબુક પેજ પણ છે PARAS prajapati 001 છે, એની અંદર પણ તમે ફોલો કરજો. અને ઇન્સ્ટાગ્રામમાં પણ મૂકેલું છે અને યુટ્યુબમાં લાઇક, સબસ્ક્રાઈબ, શેર જરૂર કરજો મિત્રો. તમારો એક કોમેન્ટ, એક સબસ્ક્રાઈબ અમારા માટે બહુ મહત્વપૂર્ણ છે.
આ જગ્યામાં પડેલી વાવવાનું.
જય જવાન જય કિસાન. અને આ જગ્યામાં પણ પડેલું છે, ત્યાં પણ હજુ રોપો વાવવાનો છે. બાકીની જગ્યા પણ બતાવો.
આ જગ્યામાં પણ રોપ વાવવાનો છે. તમારે જો જોઈતો હોય રોપ તો મને કોન્ટેક કરજો, મને કોમેન્ટમાં બોક્સમાં જરૂરથી જણાવજો. અને અત્યારથી રોપ કરેલો ફાયદો તમને ઘણો બધો ફાયદો મળશે, કારણ કે અત્યારે વાતાવરણ અનુકૂળ છે રોપ બનાવવા માટેનું. આજે વરસાદી વાતાવરણ છે, થોડો ઝરમરિયા છોટાઓ છે, એવામાં શું કે રોપ સારો થતો હોય છે, આનો ગ્રોથ જલ્દી થાય છે. અને છાણિયું ખાતર પણ બિલકુલ સારું નાખેલું છે, એનાથી રોપની અંદર સારી વૃદ્ધિ મળે છે. અને અમારા પહેલો વીડિયો કદાચ હોઈ શકે છે મારો, તો મને બને ત્યાં સુધી સપોર્ટ કરજો. અને આવા જ મારા દરેક હું જે ખેતી કરું છું એ રીતે હું તમને માહિતી મેળવતો આપતો રહીશ, અને તમે પણ અમારો સપોર્ટ જરૂર આપજો મિત્રો. જય જવાન, જય કિસાન.